લે રોમલાલ બોલા લે.
લે રોમલા, લે રોમલા,
અરે આયો.
આ બાને કોક થઈ ગયો.
જલ્દી આય. ચાલે કોક થઈ ગયું.
અરે હું થયું બા?
કોઈ નહીં,
હા, લે હું થયું બા?
મન નાખને પર આવે.
અરે એ એવું ના કરે, તમને કોઈ નહીં જોરાયું,
આનું બારમું કરો, આપણે પેલો વાડો અડવાનો મૂકવો પડશે.
તમને કોઈ નહીં જોરાયું. મેં મારા બાને બે દાડા હાચવી હતી. અલી બા, લે લાવ પાણી પાણી પીવડાય. અલી બાલી, હું થયું?
બા, હું થયું?
અલી બાલી,
બસ બસ બંધ થઈ ગયું.
અભી હાલત જીવતો થઈ જાય આર્યો.
આ થઈ ગયો.
છપ્પર પગો હ.
અલી બાલી,
લે મને તો દે દે જ કરે હ. આ બધા નહીં બધું ખવડાવવું લાઈ લાઈન.
એ બાબા જો અરે આવું કરે.
એ બધા હરખું કર ને.
એ સાચું બોલો બા.
જો અરે કશી જોર આવે બધું બાને ખવડાવનાનું.
મારા લુગડું અંદર એના ભેગું નહીં. મેં કેમ ચમન બટી આવું કરો હો?
બા જુઠ્ઠું હા, બા જુઠ્ઠું હા. આ જા બા, કોના ઘેર જતો ના હોય તો.
અરે ઉપાધિ કરી મારા દીએ. મને એક સાઈડ બે હજાર દેવાનું.
શું થયું લે? શું થયું બા?
હા હા, હું થયું?
એ બા, હું થયું?
શું થયું બા?
હું થયું?
શું થયું?
લે ભા,
હું થયું ભા?
શું થયું બા?
લે હું થયું?
લે આયરો મારી નાખશે લે. સાજો થઈ ગયો આયરો.
એક જીવતો નહીં રે.
આ શરાબ કાઢે, શરાબ આયરો.
મારો હારો દબરો પાય હો તમારો.
કદી કદી
અલે ચમન નહીં
પણ એવું હું
આશીર્વાદ આલે હા?
કહેતો.
કદી
અલે એવું કે હે ન્યા નહીં મોટા એમને કર્યા.
કદી છોકરા નાના આશીર્વાદ આલે હા?
શું થયું બા?
આશીર્વાદ તો હાલો હરે.
નહીં હાલવા તમને સીધો ગુજરાના લે હું તો.
તમે જાઓ, આ તો આખો દાડો આવું જ ચાલશે. એ તો કોઈ તકલીફ આવે તો હું બોલાય.
હા, ખુરશીએ પડી રહ્યા દો એનો.
હા, હેલો કાનજી.
હા રે તો
લે ખુરશી હું લગો માં તારું અમે બેહવાનું.
મારા છોકરા જતા રે.
બા, કોઈ ખાવું હે?
બટી ભાખરવાળી લઈ આય.
લેતા ઉભા.
ને તો ચેની પચાસ વાળો થઈ ગયો. નીતિન ઘેર જઈએ. જોતા બધા જીવો મરી ગયા.
લે નૈતિક કાકા, તો જાઓ.
આવો ભાઈ, અમે નીતિન ઘેર જઈએ.
તારા બાપના વાગી કેવું
માર બા તો હો હો
હા તે વાગી નેચરલ
હું આવું, બાને ભૂખ લાગી, પાખર વાડી લઈને આવું.
વાર આઈ જાય નેચરલ બાપુ તારી માં.
હારું.
આઈ.
ને ઘરે આવી ગયો આમ તો.
એ ડોહા ઊભા થો ભાઈ, આયા તમારો નેનો.
હા, ઊભું તો થવાય છે.
આપણને ના હતા એટલે ને તે જીવ મસ્તી કરતા નહીં.
હા, અત્યારે તો પગ ભાગી ગયા.
હમ શું કરવાનું? દવાખાને જઈએ કોઈ દવાખાના વાળા પૈસા વધારે ને
ચેવા ચેવા શેરામ જતા હતા અને તારા પગ જ કોમ નહીં કરતા.
મારો ને શાંતિ. હમ શું કરવું કયો? શું થયું? શું થયું? શું થયું? આ તારી બા, અરે તારી વાગ વાગ થઈ ગયો. બરાબર બધા મોટા.
એ તો એમને તો આખો દાડો આવું જ ચાલુ રહે.
હા, પણ બે મુબારક તમે એક તો
ઉભા રહેજો, એ બંધ કર દઉં. બા લ્યો, ભાકરવાડી આવી ગઈ. થઈ ગયું ને બંધ?
લાય બેટા,
આજે બોલ દીવા.
આ તો લેટવો હોય એક નંબરનો લેટવો, હા, ખાવાનો લેટવો.
હમ હમ હમ
રોજના કેટલો પડીકો ખાઈ જાય ચવાણાનો ને ભાકરવાડીનો.
હમ શું કરવું આ ડોહાનું મારે?
ખાવી તો ડો
ના વ્યાજવાના ના વ્યાજવા તમે એક તો
હમણાં ખાજો લે. નકા આ તો ભૂખડો હોય, ઘડીક ચાન ખા ખા જ કરે બધું.
ખાવા લે આવતો.
હવે હવે
હું જેટલી જેટલી સેવા કરું આજો જુઠ્ઠું જ બોલતો હોય હ.
બધી ફોન લેતા ને ડોહા, તારે ઘરે જવાનું જો, નકા વધારાના હલાળા હલાળા નહીં કરવાના. નહીં પીવું લે જાને યાર.
આ બા જો,
આ ડોહરે ના એ હવે હાલ ડોહરે કોક થયું.
બોલાવો બધા.
બનાવો આ ડોહરે નથી ફોન નાખું.
એ રોમા ભાઈ, ટીનુ ભાઈ, જલ્દી આવજો, ડોહાન થઈ ગયું કોક.
એટલે હું તો લેબડો ઉપર કરે.
જો આ બે તો
લે પાવતી હો.
આ પાવડો કરી ગયો.
એ હું કહું, પેલા રોમાન બોલાવો.
એ બોલાવો તમે, હું ચો બોલું છું હમણાં.
એ રોમા, આ બાને કોક થઈ ગયો.
અરે બાબા કોક થયું. એ શું થયું? એ શું થયું બા?
દવા દો, વહેલો જતો રહે આર્યો.
સાચી વાત.
આપણે વાડો અડવાણો મૂકવો પડશે વાનું બારમું કરવા.
એવું ના કહે છે લે, એવું ના કહે છે. પણ ઉડા ભાઈ હું ખોટી ખોટો કર્યો રાતની.
અભી હાલ જ વાના મટી જહે, જોજો.
હમ
એ બા, તમે કદી કોઈને આશીર્વાદ તો હારા નહીં આલતા, પણ જે તમને હારું રાખે એને તો હારું કોક કયો.
મને ખાવા દોન નહીં હાલતો, પીવા પોણી નહીં હાલતો, એના હું હાલું?
આ જુઠ્ઠો હો, જુઠ્ઠો.
મરી જાય, નરકમાં જાય, નરકમાં જજે તું તો.
ચીનું
જો
આચી વાર શરાબ કાઢે હ.
તું તો નરકમાં જજે ખેગા.
આ જોજે, આ જોજે,
વેરો મળી જાય તો હારું, વેરો મરી જાય તો હારું.
સાચી વાત.
દીકા
દીકરાવાળા
જોયું કાકા કેવું કરે હ?
આ જો પણ એવું ખાને પડ્યો તો એ
ટેટુ બેટા,
હા બોલો.
સોરી સોરી.
તને તો સરકમાં મોકલે.
કેમ?
તે મારી જમીન હાચવી,
અને મને બા
તને તો નરકમાં મોકલે, નરકમાં.
તારા ઘરે લઈ જા, એના ઘરે જતો રે તું.
ચમ બોલે નરકમાં?
આમ તો પાડા ઉપર બેહાડીને લઈ જવાનો, તને ઘોડી ઉપર બેહાડીને લઈ જવાનો.
તારા ઘરે લઈ જા, એના જો બાબા મારા.
એ ડોહા, તાર મમ્માનું કર્યો સ્વર્ગમાં નરકમાં?
એમ તો ખાડમાં મોકલવાનું.
તો હા, કોકદાર તો હારું બોલ.
એટલે ડોહા ભાઈ, મારે તો બાર તો જેતી કોમન નથી ને આ પૈસા. હં કોણ ફેંકું?
પૈસા તો જે આલે ને એનો લાવી દે. શીખર ચો મુકાવે પૈસા?
આ મારે બાજુ જોવું નહીં, મને બાજુ જવા દો. હું આવે જો ને બેસું પાણી વાળો છે તમ અને નવ
ચો મેં કે કેટલા મેં કે
આ રે લ્યો, આ રે, આ રે લ્યો સો રૂપિયા.
વાગી જવા દેજો મને. હા,
એ ડોહાને સો રૂપિયા ચાલવા હતા, પાંચસો રૂપિયા લે તો દવાઈ. એ
અમારે તમને આલે તોય હારું. હા, નકર કોઈ ના આલે તને તો.
સાચી વાત.
એ તો નરકમાં જ જાય, બધો નરકમાં આવ્યો એટલો સરકમાં જશે.
બોલાવો પાહો, બોલાવો.
તેના ઘરે જતા રહ્યો બા.
ના ના,
સો રૂપિયા પાહા લઈ લે.
સો રૂપિયા રાખો આમાં.
હા, હેડો આમ.
હા, એના ઘરે જતા રહ્યો.
હાલ હું આવું, ગામમાં જઈને આવું. શાંતિ હુઈ જાજે, ભૂઈ ના જતા બા,
હોવે.
એ હા, સારું.
પડી ના જતા. હેડો.
ચોરી કરવી પડે, પેલા ગાર્ડન જતા. હા,
તમારે એ ઉભો રે, ઉભો રે, ઉભો રે.
અલ્યા, બાને કીધું તું કે ખાટલામાં ઊભો ના થતો. અલ્યા, આને પાહુ ના પાડી હતી ઊભું થવાનું. આમાં આનું વજન એટલું પચાસ કિલો ઉપરનું હે. ડોહો થઈ ગયો ખાયો અને ઊભો તો થઈ નહીં આ તો.
આ આ હાથ કાઢ.
મરી જા, મરી જા, મરી જા.
મરતા મર હવે મોહણિયમ જા. હાથ ભાગી ગયો મારો. પૈસા જો, પૈસા દાટેલા પૈસા જો. હા, બધાને બોલાવ. એ ટેટુ, એ રોમા, જલ્દી આવો, બા પૈસા બતાવો.
એ આયો.
હા, પાહુ ચાલુ થઈ ગયું આનું.
મુજીબા
પૈસા બતાવો, પૈસા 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 બતાવો.
પૈસા મજો નહીં
ઢગલો.
બતાવો. હી
ઓહો, ચોક દાટેલા. હા બાય,
ચોકાણા
ઘરમાં દાટેલા.
ચોર લઈ ગયો, ચોર લઈ ગયો, ચોર લઈ ગયો.
ચોકાણા
આ તો કે પૈસા તમે
તો નહીં, તો નહીં, ઘરમાં દાટેલા એમ કે.
હું આમ કરીને ચાલીસ બતાવો ને કોઈ
પણ આ
ના, દાટેલા એવું કે.
દાટેલા એવું કે પેલો
દાટી લઈ ગયા,
જો
કોક લઈ ગયું કે
ઘરમાં ઘરમાં હ.
ઘરમાં હ આમ આમ કરીને ઘર આપણા ઘરમાં એક જ પથરો હ, એ હ પેલો
જલ્દી કરો ના કરે બાને તો પાહુ પેલું ઉપડી જાય.
અને એ હ ચમન. આપણા ઘરમાં એક જ પથરો પેલો જ હ.
આપણું પેલું જૂનું ઘર હે, હિંમત નહીં પાઈ.
ઈસી એમાં હોય ઓ એમાં એમાં એક ચાલીસ
પેલો વાડો વાડો ઈમાં, આ વાડો એકણ જ છે આપણો. વાડામ વાડામ, આ બાજુ, આ બાજુ વાડામ, પૈસા વાડામાં, વાડામ,
આ બાજુ કે હેલે ઓમ
ઘરમાં ઘરમાં ગોદી
મોટી
કે હેલે
હોટી હોટી
ઉઠી જો જીલે.
બાની હોટી
અરે
ઘરમાં.
હું કે મને તો ખબર જ નહીં પડતી.
જોગ્ય નીકળી બાનું ધોતિયું નીકળી ગયું તો આમાં બા એવું કહે જો.
જો બા હું કે હા લે બા
બા
પૈસા પૈસા જ કરે બોલ.
પૈસા પૈસા કરા રે તો હવે બોલાઈએ હાલે જાણે.
ડોક્ટર બોલાવા ઉભા, હું પેલા રોમલા નામે, પેલો કમલા નામે ફોન કરતા હું.
હું ફોન કરીએ ડોક્ટર અંગી સર.
હોટી હોટી, અરે યાર,
અરે બાલ્યા,
ડોક્ટર આવે છે, અડધા કલાકમાં ડોક્ટર આવે છે.
આ બાપા, આ હોટી ચમ દે દે કરે લે?
બા, ડોક્ટર આવે છે.
આ હોટી ચમ દે દે કરે કરી થાય?
મને હું ખબર,
હોટી વાળી વર્ગી હું
ડોક્ટર આવે છે.
લે પેલા ભાઈ ફોન તો જવું જરૂરી. ભાનો કોક થયું. હા, શું થયું બોલો? હા, બોલી નહીં શકતા તે બોલેવા કરો ને.
બોલતા કરો અમને.
પચાસ હજારનું ઇન્જેક્શન થાય. હા, એક મિનિટ બોલે.
કેટલું બોલ છે? શું કરું છું?
બોલાઈ ગઈ. એક મિનિટ, એક મિનિટ.
પૈસા તો આવશે. આપણે બા બહુ પૈસા અંતારે લાગે.
હાલ દે પચાસ,
તારા પૈસા તો ઇન્જેક્શન લાગશે.
હાલ દે પૈસા.
બાને નુકસાન તો નહીં થાય ને કોઈ?
ના, નહીં થાય. બે બા બે લાગી ગયું.
એ પેલો સો રૂપિયા લઈ જતો રહ્યો છોકરો.
કોણ? અરે છપ્પન પગાર પેલા પચાસ હજાર ડોક્ટર લઈ ગયો. તું સો રૂપિયામાં પચાસ હજાર નુકસાન આવ્યું.
લે હું લે ઓના
પચાસ હજાર વાપરી દીધા, પચાસ હજાર. પણ તારો બાપ કમાવે, રાત દિવસ એક કરો તારો પચાસ હજાર આવે.
પૈસા તને તને બોલાવવા માટે એ તો કરવું પડે ને મારા.
એટલે મને બોબરો રાખ્યો તો મજૂરી ના કરો.
બોલે
પતી જ લઈ
લઈ લેજે, મને મારી જ નાખવા મળ્યા. પૂરી જ કર દે હાડો.
મરી જાય અમે.
એ બાનો કોક થઈ ગયું લે. જતો રે બા, જતો રે. હેડો તા.
મૂવી જઈ હાડો પાર આયો.
ઉપાડી લ્યો. લે, હું પોપટ એમ ફોન કરું જલ્દી.
હવે બોલો, નીતિન નૈતિક કાકાને ફોન કરો જલ્દી.
અલે પોપટ એમ તું, અરે હલો પોપટ એમ તું, જલ્દી આવો, ઇમરજન્સી જલ્દી.
હે હા, શું થયું? બાપુ મરી ગયો.
કાકા.
રવા દે, રવા દે.
ગીત ગા. ડોહો મારો જતો રહ્યો ગીત લે.
આવું થયું, આવું થયું.
ઊભો થયો લે.
અલા પોછા તો ભૂત આવ્યું કુ.
ફૂની પડી વાડીઓ એની, ફૂની પડી ગાડીઓ એની. ઓ દેશી બોય કોમેડી વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
અને આ કોમેડી ખોટી હતી, તમારા દીકરાને પણ શીખવાડજો. જેવું તમે કરશો એવું તમારા દીકરા પણ કરશે. જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.